હવે માત્ર બે દિવસ દૂર છે. આવા સમયે દોરીના જોખમને ધ્યાને લઈ વાવ-થરાદ જિલ્લાના દિયોદરમાં વાહન ચાલકોની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત ટુ વ્હીલર વાહન ચાલકોને સેફ્ટી તાર લગાવી તેમજ ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે જાગૃત કરવામાં આવ્યા છે. વાવ-થરાદ જિલ્લાના દિયોદર ખાતે દિયોદર પોલીસ પરિવાર, જગદંબા માનવ સેવા ટ્રસ્ટ તથા ગો પ્રેમીઓના સહયોગથી રવિવારે સાંજે દિયોદર આદર્શ ચોકડી પાસે વિશેષ માર્ગ સલામતી અભિયાન યોજાયું હતું. ઉત્તરાયણ દરમિયાન દોરીથી થતી દુર્ઘટનાઓને અટકાવવાના હેતુથી સોથી વધુ ટુ વ્હીલર બાઇક ચાલકોના વાહનોમાં સેફ્ટી તાર લગાડવામાં આવ્યા હતા. સાથે જ વાહન ચાલકો અને વેપારીઓને ટ્રાફિક નિયમોનું પાલન કરવા, હેલ્મેટ પહેરવા તથા સુરક્ષિત રીતે ઉત્તરાયણ ઉજવવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પોલીસ ટીમ દ્વારા નાગરિકોને માર્ગ સલામતીનું મહત્વ સમજાવી સાવચેતી એ જ સાચી સુરક્ષાનો સંદેશ પાઠવ્યો હતો.
જ્યારે ઉત્તરાયણ આવી રહી છે ત્યારે જીવદયા પ્રેમી દ્વારા જગદંબા માનવ સેવા ટ્રસ્ટ હોય કે પોલીસ મિત્ર આપણા પરિવાર સમાન પોલીસ દ્વારાના સહયોગથી અમે જીવદયાના કાર્ય માટે જ્યારે જીવન અમૂલ્ય છે ત્યારે એક દોરીથી લોકોનું કેટલાય મૃત્યુ થતા આપણે જાતે જોઈએ છે. હમણાં જ ઘટના કાંકરેજ તાલુકામાં પણ બની છે, સિટીમાં પણ બનતી હોય છે. એના માટે કરી અમે એક રૂપિયો પણ ચાર્જ લીધા વગર સો એક વ્યક્તિને સેફ્ટી ગાર્ડ, એટલે ઉત્તરાયણ ઉપર જ્યારે દોરીથી કોઈનું ગળું ના કપાય, જીવન અમૂલ્ય છે, એક જ નાનકડી રકમ હોય છે અને અમારી એક જ પ્રેરણા છે લોકો સુધી આ વાત પહોંચતી થાય. આપ પણ ચોક્કસથી સેફ્ટી ગાર્ડ લગાવો અને આપણું જીવન અમૂલ્ય છે. આપણા બાળકો આપણા ઘરે રાહ જોતા હોય છે, ક્યારેક કોઈ દુર્ઘટના ના બને એની સેફ્ટી માટે અત્યારે જરૂરી છે, તો સેફ્ટી ગાર્ડ લગાડવા વિનંતી કરું છું. અને દિયોદર પોલીસ મિત્રોનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમામ જે જીવદયા ગ્રુપો હતા, ભારત વિકાસ પરિષદ હોય, લાયન્સ ક્લબ હોય કે રમેશભાઈ ભાટી હોય કે જગદંબા માનવ સેવા ટ્રસ્ટ હોય કે જીવદયા પ્રેમી એવા જયંતિ કાકા હોય, તમામ મિત્રોના સહયોગથી આ કાર્ય અમે આજે પરિપૂર્ણ કર્યું છે અને લોકોને પ્રેરણા મળે અને લોકો ખૂબ સારી રીતે પતંગનો ઉત્સવ મનાવે એવી શુભેચ્છાઓ સાથે જય માતાજી.
ઉત્તરાયણ પર્વ નજીક છે ત્યારે ચાઇનીઝ કે એવી કોઈ દોરીઓના કારણે બાઇક ચાલકો કે અનેક લોકો ઘાયલ થતા હોય છે અને એમને મૃત્યુ પણ થતા હોય છે. તેથી એમની સેફ્ટી માટે થડગાર્ડ લગાવવાની કામગીરી અમારા જીવદયા પરિવાર દિયોદર તરફથી અને દિયોદર પોલીસના સહયોગથી અમે સો એક બાઇકોને થડગાર્ડ લગાવવાની કામગીરી કરવામાં આવેલી છે. તેથી લોકોને પ્રેરણા મળી રહે કે જીવન પર્વ કરતાં અમૂલ્ય છે, તેથી લોકો ઘાયલ ન થાય અને એમની સલામતી માટે કરીને કાર્યક્રમ કરેલો હતો.